હે કાઠિયાવાડમાં કોક દી અને તું તો ભૂલો પડ મારા ભગવાન, હે તારા એવા કરું સન્માન, હે તને સ્વર્ગ રે ભૂલાવી દઉં સામડા, હે તને સ્વર્ગ રે ભૂલાવી દઉં સામડા. હેજી મને ઝીણો ઝીણો નાદ રે સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી એના સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી મને ઝીણો ઝીણો, હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. તનને નિરખતા એ ત્યાં તો વાલો લાગે દૂર, અહીં હંસા કીજીએ એનો ગોતી લેજો નૂર. હવે અનાહદ પ્રગટ દેખાય, ગુરુજી મારા આવે છે. હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. ગુરુજી મારા આવે છે. કોટે કોટે મોર ટહુકિયા ને વળી વાદળ ઝબકે વીજ, હે મારા રૂડા ને રાણો હાંભરો, અરે રે ઈ તો આવી અષાઢી બીજ, અરે રે ઈ તો આવી અષાઢી બીજ. હે કાઠિયાવાડમાં કોક દી અને તું તો ભૂલો પડ મારા ભગવાન, હે તારા એવા કરું સન્માન, હે તને સ્વર્ગ રે ભૂલાવી દઉં સામડા. હે શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ગુજરાત, વર્ષમાં વાગડ ભલો, હે મારો કચ્છડો એ બારે માસ. હે સોરઠ ધરા સોહામણી, જ્યાં ઊંચો ગઢ ગિરનાર, હે જ્યાં સાવજડા સેજલ પીએ, હે એના નમણાય નરને નાર. જનની જણ તો ભગત જણ, કા દાતાર ને કા સૂર, નહીં તો એ રેજે વાંજણી, હે તારો મત રે ગુમાવીશ નૂર.